નમસ્કાર દર્શક મિત્રો. મિત્રો, ઘણા સમયથી એક આપ વિવાદને એક આપ જોઈ રહ્યા છો કે એ વિવાદ છે GPSC ને લઈને, અને અત્યારે તો ગુજરાતના રાજકારણની અંદર આ GPSC નો વિવાદ છે એ ખૂબ જ અત્યારે બહોળો લોકો સુધી પહોંચી ગયો છે, કારણ કે ક્યાંક એવા આક્ષેપો થઈ રહ્યા છે કે GPSC ની અંદર જાતિવાદ ચલાવવામાં આવે છે. એસસી, એસટી, ઓબીસી આ જે જ્ઞાતિઓ છે ને તેમને ક્યાંક અન્યાય કરવામાં આવે છે. આવી વાતો અત્યારે દરેક પ્લેટફોર્મની અંદર, દરેક ન્યૂઝ મીડિયાની અંદર જોવા મળે છે. અને તાજેતરની અંદર જ ઘણા બધા નેતાઓએ GPSC ને લઈને ક્યાંક એ વિવાદની અંદર આવ્યા છે. પરંતુ આ GPSC વિવાદ શું છે, GPSC નો વિવાદ કેમ થયો, ક્યારથી થયો, એનું મુખ્ય કારણ શું છે અને શા માટે આ GPSC ના નામ ઉપર રાજકારણ ખેલાઈ રહ્યું છે અને ખરેખરમાં શું એસસી, એસટી, ઓબીસી ને અન્યાય થઈ રહ્યો છે કેમ? આવા અનેક સવાલો અત્યારે આપણી સમક્ષ ઉભા છે. પરંતુ આજે આ જ બાબત ઉપર અર્બન ગુજરાત ચોક્કસ વિગતો સાથે, ચોક્કસ માહિતી સાથે, ચોક્કસ વ્યક્તિ સાથે ચર્ચા કરવા જઈ રહ્યું છે અને એ છે આપણી સાથે સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ સિન્ડિકેટ સભ્ય એવા Alpesh Purohit આપણી સાથે જોડાયા છે. અલ્પેશભાઈ, છેલ્લા ઘણા દિવસથી આપ જોઈ રહ્યા છો કે GPSC ને લઈને સમગ્ર ગુજરાતની અંદર વિવાદ ચાલી રહ્યો છે, અનેક નેતાઓના પણ નિવેદન આવ્યા. ખરેખરમાં GPSC નો વિવાદ છે શું એ જાણવું.
અગાઉ પણ આપણે જોયું કે આપણે આ વાત મૂકી હતી, વિદ્યાર્થીઓ મારી પાસે આવ્યા હતા અને અગાઉ પણ આ ચર્ચાઓ આપણે કરી. GPSCમાં મેં કહ્યું હતું, હસમુખ કાકા ચેરમેન છે, જેમને હસી આવે ને એવા બધા તુક્કા આની અંદર નાખ્યા છે. અને ખરેખર ગુજરાતે શિક્ષણની ઘોર ખોદી નાખી છે આ સરકારે, હું સ્પષ્ટ કહીશ. GPSC એક એવું લેવલ છે કે જે ગુજરાતના પાયાને મજબૂત કરે છે. તમે શિક્ષકની ભરતી કરો, પ્રોફેસરની જ્યારે ભરતી કરો, તો એ તમારા ગુજરાતનું એક નવા જનરેશનને મૂકે છે. આજે દુઃખ સાથે કહું છું કે ગમતા પાર્ટી સિલેક્શન કમિશન,
આ ઠેકડી તમે અગાઉ અમારા પ્લેટફોર્મ પર જ ઉડાડી અને અત્યારે આ ઠેકડી તમને અત્યારે ગુજરાતના ઘણા બધા નેતાઓ અત્યારે આ વાપરી રહ્યા છે.
મેં હા, આની શરૂઆત છેલ્લા ઘણા મહિનાઓથી અહીંથી થઈ. તમારા પર પણ મેં ઇન્ટરવ્યુ આપ્યું હતું. પણ આજે હું દુઃખની વાત એ કહું છું, ત્યારે સુતેલા નેતાઓ આજે એસટી, એસસી, ઓબીસી ના નામે જ કેમ જાગ્યા?
બરોબર.
ચલો, હું આજે સ્પષ્ટ તમારા મીડિયાથી આ ગુજરાતના એસટી, એસસી, ઓબીસી સમાજને કહું છું. આપણે એવું કહીએ છીએ કે પટેલ, બ્રાહ્મણ, વાણિયા, ક્ષત્રિયો 10% જે ઓપન છે અને આ એસટી, એસસી, ઓબીસી ને આ સરકાર ટાર્ગેટ કરે છે. અત્યારે ભાજપની સીટો કેટલી છે સરકારમાં?
હા.
156 તો જીત્યા હતા.
156 તો જીતેલા હતા, પછી ત્યારબાદ કોંગ્રેસ આના આપ વાળા તો તોડીને આયા.
એના પછી કોંગ્રેસ આપ વાળાને તોડી તોડીને લઈ ગયા, કારણ કે આ તો ભૂખડ પાર્ટી છે, એમને સંતોષ થતો નથી, લોકશાહીમાં તો એ માનતા નથી, તોડીને લઈ ગયા.
હા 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 હા
મારી ચેલેન્જ છે એસટી એસસી ઓબીસી સમાજના નેતાઓને, એટલે આ સરકારમાં એસટી એસસી ઓબીસી એમએલએ કેટલા?
હમ
જેમાં ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી છે, જેમાં ઋષિકેશભાઈ શિક્ષણ મંત્રી છે, જેમાં એસટી નેતા ડિંડોરજી એ પણ એમની સાથે જોઈન્ટમાં શિક્ષણ મંત્રી છે.
હમ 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 હમ
તો એસટી એસસી ઓબીસી ધારાસભ્યો ગુજરાત વિધાનસભામાં કેટલા?
બરોબર.
અને જો એ એસટી એસસી ઓબીસી ના અન્યાય થતો હોય તો એ તમારા નેતાઓ વેચાઈ ગયા છે, ડરી ગયા છે, ખોવાઈ ગયા છે, કેમ નથી બોલતા?
હમ બરોબર.
રાજીનામું આપી દો. 75% એસટી એસસી ઓબીસી ધારાસભ્યો ગુજરાતની ભાજપ સરકારમાં છે, આપી દો રાજીનામું. કાલે ભૂપેન્દ્રભાઈ ઘેર જતા રહેશે.
હમ
અને જો તમને ન્યાય ના થાય તો હું કામ રસ્તામાં આવવું પડે?
બરોબર.
90% વસ્તી ધરાવતા ST SC OBC minority Christian આટલા બધા લોકો છો, તો તમારા ધારાસભ્યોને તમે ટપ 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 વોટ આપી ખભે બેહાડી અને મોકલ્યા છે.
હમ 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 હમ
એ હું કામ મૂંગા મર્યા છે ભાઈ?
હમ
એ મૂંગા કેમ મર્યા છે?
બરોબર. પણ કોઈ પણ હવે તમે જ્યારે મૂંગાની વાત કરી ત્યારે પણ સરકારની સામે સરકારના ધારાસભ્ય ક્યારેય અવાજ ઉઠાવતા નથી, એ ચાહે કોંગ્રેસની સરકાર હોય એ ભાજપની સરકાર હોય.
આ જે લડાઈ છે ને, તો પછી એમને હું કામ ચૂંટ વોટ આપો છો લ્યા?
જી.
તમારો પ્રતિનિધિ એમએલએ એટલે હું એ કઈ પૈસા આલીને ગયો છે?
હા, ના, હા, જનતાએ જ વોટ આપીને જીતાડે.
વોટ તો અમારા લીધા છે. જનતા તમારો પ્રતિનિધિ છે, તમારો પ્રતિનિધિ તમારું ના બોલી શકતો તે એવા ગુલામને હું કામ વોટ આલવા છે ભાઈ?
હમ જી
કોઈ એવાને આપો ને જે જઈને બોલે.
જી
સરકાર એ પ્રજાના તમામ કાયદાઓનું રક્ષણ કરી અને એને સાચો ન્યાય મળે એને સરકાર કહેવાય.
જી. અલ્પેશભાઈ, મુખ્ય મારો પ્રશ્ન એ છે કે GPSC વિવાદ અત્યારે શું છે?
જો એમાં મેઇન વિવાદ છે, અને હું આજે સ્પષ્ટ કહીશ, આમાં બ્રાહ્મણને પણ ટાર્ગેટ થાય છે, પટેલ પણ ટાર્ગેટ થાય છે, બનિયા પણ ટાર્ગેટ થાય છે, ક્ષત્રિય પણ ટાર્ગેટ થાય છે, દલિત પણ ટાર્ગેટ થાય છે, એસસી પણ ટાર્ગેટ થાય છે, એટલે એસટી પણ ટાર્ગેટ થાય છે અને ઓબીસી પણ ટાર્ગેટ થાય છે, અને માઇનોરિટી, અને સૌથી વધારે માઇનોરિટી પણ ટાર્ગેટ થાય છે અને ક્રિશ્ચન પણ ટાર્ગેટ થાય છે.
જી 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 હમ હા, એટલે દરેક સમાજ આમાં તમે એવું કહી રહ્યા છો. બરોબર. કેવી રીતે?
હું સમજાવું, હાલની સરકારમાં કોણ માલામાલ છે ખબર?
જી.
ભાજપનો એસસી, ભાજપનો એસટી, ભાજપનો ઓબીસી, ભાજપનો બ્રાહ્મણ, ભાજપનો પટેલ, ભાજપનો ક્ષત્રિય, ભાજપનો વાણિયો, ભાજપનો મુસ્લિમ અને ભાજપનો ક્રિશ્ચન.
હમ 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 હમ
એને કોઈ તકલીફ નહીં. એ જે મેં તમને પહેલા કીધું, ગમતા પાર્ટી સિલેક્શન કમિશન એમના ગમતા મળતિયાઓ હોય એમને લઈ લે છે.
બરોબર. જી
આ બધી તકલીફ કોને છે ખબર?
ભારતના પટેલને, ભારતના બ્રાહ્મણને, ભારતના દલિતને, ભારતના એસટીને, ભારતના ઓબીસીને, ભારતના મુસ્લિમને, ભારતના ક્રિશ્ચનને, ભારતના વાણિયા, આજે ભારતના છે ને જે ન્યુટ્રલ, એમની સાથે અન્યાય થાય.
જી, પણ કેવી રીતે, શું અન્યાય થઈ રહ્યો છે?
તમે સમજો, ગુજરાત જે છે ને, ગુજરાત અત્યારે શિક્ષણ માફિયાઓનો અડ્ડો બની ગયું છે.
મુખ્ય મુદ્દો મારો એ. હા હમ હા હા
અડ્ડો કહું છું. અને સરકાર, હું ચેલેન્જ આપું છું સરકારને ને, સરકાર પ્રામાણિક હોય તો આવે, આપણે ચર્ચા કરીએ, બધા ભણેલા, એમને આઈએસ મોકલે, હસમુખ કાકા આવે ને.
હા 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 હા
પંજાબમાં કોની સરકાર? આપ આદમી. પણ હરિયાણામાં કોની?
આ બાજુ ભાજપની, ભાજપની, ભાજપની.
મધ્યપ્રદેશમાં કોની? રાજસ્થાનમાં કોની? હરિયાણામાં જયારે કેસ થયો તો હાઈકોર્ટ ને પછી ત્યાંથી સુપ્રીમ કોર્ટે કીધું કે તમે લોકો પણ આ 10% વાળું ઇમ્પ્લિમેન્ટ કરો ઇન્ટરવ્યુમાં.
હા ઓકે.
આખો વિવાદ બહુ સમજવા જેવો છે.
હા
આ જ્યાં ભાજપની સરકાર છે ત્યાં ઇન્ટરવ્યુનું વેટેજ માત્ર 10 થી 12% ઇન્ટરવ્યુનું વેટેજ.
હા
અને આ ગુજરાતમાં 30 વર્ષથી જેને ઘોર ખોદી નાખી છે, હિન્દુ મુસ્લિમના નામે ચારે બાજુ લોકોને ગુમરાહ કર્યા છે.
બરોબર
આજે આ GPSC ને જાતિવાદનો વિવાદ આ સરકારે જ હરી કરી છે.
બરોબર
મુદ્દો ભટકાઈ જાય, મુદ્દો સીધો છે. તમામ ધારાસભ્ય એસટી એસસી ઓબીસી ભેગા થાય, યા તો તમે કરો આમાં, નહીં તો અમે રાજીનામું આપીએ છીએ, અમારા સમાજને અન્યાય ના થવો જોઈએ. 10% ઇન્ટરવ્યુ કરો સાહેબ, 50% ઇન્ટરવ્યુનું વેટેજ.
બરોબર બરોબર. અત્યારે કેટલા ટકા પર છે? બરોબર.
બીજા રાજ્યોમાં 10-12%, 50%. અને એમાં કેવું થાય ખબર?
ઓકે.
હમણાં તમે જોયું હશે, સરદાર ધામમાં એક ભાઈ શીખવાડે છે અને બીજે દિવસે ઇન્ટરવ્યુ લેવા જાય.
હમ હમ ઓકે.
હું તમને એવા બ્રાહ્મણ પટેલ સમાજના એવા ઉમેદવારો બતાવું જેમને ઘસી નાખ્યા.
બરોબર
આ લોકોની ટોળકી ઇન્ટરવ્યુ લે.
બરોબર.
સાંભળજો, તમને બહુ સરસ. મનનભાઈ, તમે પણ પરીક્ષા આપી છે.
હમ
તમે 300 માર્ક્સનું પેપર, 300 માર્ક્સ કહું છું, એનું લેખિત પેપર, એમસીક્યુ વાળું પેપર તમે પાસ કરો છો સારા માર્ક્સ, સરસ રીતે, બરાબર?
હમ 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 ઓકે. હમ
અને તમે ઇન્ટરવ્યુમાં જાઓ 100 માર્ક્સનું, અને ઇન્ટરવ્યુમાં 4 જણની પેનલ છે, અમે ચિઠ્ઠી ઉછાળીએ છીએ અને ચારે જણ ઇન્ટરવ્યુ લીધા પછી નક્કી કરે કે મનનભાઈ કેટલા આપવા છે, તો કે આ કામ આપણે ભેગા થઈને 20 આપી દઈએ, 20 આપીને મોકલી દે, 15 આપીને મોકલી દે.
બરોબર. હા બરોબર બરોબર
અને 4 જણ ભેગા થઈને એવું કહે કે આ મારો છે, કેટલા હાલવા છે? તો કે 80. તો કે હાલો. પછી પેલો કે મારા વારો છે, કેટલા હાલવા છે? તો આમાં ચિઠ્ઠી રહી ક્યાં?
બરોબર
50% વેટેજ તમે ઇન્ટરવ્યુનું અને લેખિત પરીક્ષાનું તમે 300 માર્ક્સ હોય ને, 300 માર્ક્સ એને 6 થી ભાગી નાખવાના, એટલે તમે ક્યાં આવીને ઉભા રહો?
બરોબર. હમ 50 માટે.
અને 100 માર્ક્સમાં 2 થી ભાગવાના, એટલે 50% વેટેજ થઈ ગયું. એટલે તમે ધારો કે લેખિતમાં છે, હવે તમારા આયા 25 કે 30, બરાબર છે, તમે બિલકુલ, પણ તમને ઇન્ટરવ્યુમાં આપી દે 80, 90, 75.
હમ હમ
હવે એના 35 તમને સીધા મળે, એટલે તમે ફટાક દઈને પેલા કરતા આગળ નીકળી જાઓ.
બરોબર
પેલા આપે કેટલા? તો 50, 30, 40, એટલે પેલા 15 20 ઊભો રહે.
બરોબર. એટલે ઓકે, મુદ્દો એવો છે કે GPSC ની અંદર જે વિદ્યાર્થી પરીક્ષા આપે છે લેખિતમાં, એને 300 માર્ક્સની આપવાની છે, બરાબર છે ને? તો 300 માર્ક્સની પરીક્ષા આપે છે, એના કદાચ 250 આવે છે માર્ક્સ, બરાબર છે? અને એ જ વ્યક્તિ જો ઇન્ટરવ્યુ આપવા જાય છે તો એ ઇન્ટરવ્યુ એ પાસ નથી કરી શકતો.
હા, થવા જ ના દે, કરીને થવા ના દે.
બરોબર.
હવે અઢળક કિસ્સાઓ બને.
આવા કેટલા કિસ્સા બન્યા છે?
આ તમારા વિડીયોમાં જો નામ જો લિસ્ટ લઈને બેસું તો 3 કલાકનો વિડીયો થાય, જે આજની જનરેશન જોતી જ નહીં રીલના ચક્કરમાં.
ઓકે,
આ તકલીફ એ છે કે યુવાનો પૂરું નથી જોતા.
બરોબર છે, બરોબર.
અને આ મુદ્દાને ડાયવર્ટ, મુદ્દો જાતિ અન્યાય થાય એવું નથી, મુદ્દો એ છે કે તમે નિયમ મુજબ આવું કેમ નથી કરતા. હું એવું કહું છું કે GPSC નો વિદ્યાર્થી એ જ્યારે બહાર નીકળીને નોકરી લાગે છે તો ભારતનો નાગરિક છે.
બરોબર બરોબર.
એ જ્યારે જાતિમાં વહેંચાઈ જશે ને સાહેબ, તો હું માનું છું કે આ દેશ ટુકડે ટુકડે વહેંચાઈ જશે.
અલ્પેશભાઈ, મને એક પ્રશ્ન એવો થયો, તમે જે વાત કરી, તમે એવું અંદર કીધું મને કે ભાઈ ભાજપનો દલિત, ભાજપનો મુસ્લિમ, ભાજપનો એસસી, ભાજપનો એસટી, ભાજપનો ઓબીસી, આ દરેક લોકો એ પાસ થઈ જાય, બરાબર? તો એવું ક્યાંક બની શકે કે જે ભાજપનો ન હોય, જેની ભલામણ ન હોય, એવા વિદ્યાર્થીઓને ફેલ કરવામાં આવે છે, એવું કહેવા માંગો છો આપ?
સ્પષ્ટ કહું છે, ભારતનો છે ફેલ જ થવાનો છે.
બરોબર
ભારતનો જે છે ને એને હિન્દુ મુસ્લિમના ઝંડા લઈને રોડ પર ફ્લેગો જ મારવાનો. હું ઘણા યુવાનોને કહું છું,
બરોબર.
જે ભાજપનો છે એને 100% ફાયદો થાય.
હમ
હું તો પુરાવા સાથે આપું, સરદાર પટેલ યુનિવર્સિટીથી ચાલુ કરું, સ્કૂલોથી ચાલુ કરું, કોલેજોથી ચાલુ કરું અને એક એકને વેણીને કાઢું કે જો આ ભાજપનો દલિત છે એને લાયકાત વગર આ સીટ પર મૂક્યો, આ ભાજપનો એસટી છે આ સીટ પર મૂક્યો, આ ભાજપનો પટેલ છે આ સીટ પર મૂક્યો, આ ભાજપનો બામણ છે.
હમ હમ બરોબર
હું તૈયાર છું પુરાવા આપવા, લાયકાત વગર, અને આણંદથી બહાર નહીં જાઉં, આણંદમાં જ આપીશ.
બરોબર.
અને લડ્યા છે હાઈકોર્ટ સુધી.
હમ
મારું એવું કહેવું છે કે ગરિમા એવોર્ડ આપવા વાળી સરકાર પોતાની ગરિમાની જાંચ કરે છે?
બરોબર.
શિક્ષણમાં ગરિમા એવોર્ડ, તમે જેને એવોર્ડ આપો છો તો ધરતી ગરિમા વાળી જ છે બધી, એ શિક્ષણ ગરિમા વાળું જ છે.
હમ હમ
ભાઈ કાકા, ભીખા કાકા, એચ.એમ. પટેલ, સરદાર પટેલ, બરાબર, પંડિત નહેરુ, ગાંધીજી, આવા મહાપુરુષોએ જે તે સમયે તમામ શિક્ષણને ગ્રાન્ટીનેટ રીતે ચાલુ કર્યું.
હમ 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 હમ
સરકારને આજે તમે સેલ્ફ ફાઇનાન્સ દલાલી કરો છો, તમે ઉઘાડી લૂંટ ચલાવો એજ્યુકેશન સિસ્ટમમાં, તમે સરકારી નોકરીમાં ઉઘાડી લૂંટ ચલાવો છો.
હમ
અને સવાલ પૂછે અને સજા કેવી હોય?
હમ.
સવાલ કોને પૂછે?
સરકારને.
સરકાર. આજે આપણાનો કોઈ પ્રશ્ન હોય તમે બાપને જ પૂછો ને, તમારા ઘરના વડીલને પૂછો.
હા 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 હા, ઘરના વડીલને.
તો આજે પ્રજાનું વડીલ કોણ?
હા, સરકાર જ.
જો સરકારને કોઈ સવાલ કર્યો, ઘર તોડ નાખો, કેસ કર દો, અંદર પૂર દો, આ સરકાર થોડા, આ તો તાનાશાહ છે.
હમ હમ હમ
અને અત્યારે હું ખાસ કરીને તમામ નેતાઓને કહું છું કે પોતાના રાજકીય રોટલા શેકવા માટે એસટી, એસસી, ઓબીસી, ઓપનના નામે ના લડશો.
હમ અલ્પેશભાઈ, સાથે કહીશ કે જે આજુબાજુના ભાજપ શાસિત જે રાજ્યો છે, જેની અંદર ઇન્ટરવ્યુનું વેટેજ જે 10% છે, તો એ ગુજરાતમાં થઈ શકે તો શું ફરક પડે?
સૌથી પહેલું એવું છે કે તમે અગર જો એવું કહો છો કે હું પારદર્શક કામ કરું છું,
હમ
લેખિત પરીક્ષામાં વિદ્યાર્થી, હું તમને કહી દઉં કે તમે બધી યુનિવર્સિટીમાં ફરલો, દરેક જગ્યાએ ફરલો, એમસીક્યુ બેઝ જે આપણે ત્યાં છે એનું વેટેજ પેપરમાં પીજી સુધી, તમે કેજીથી લગાવીને પીજી સુધી 15%, 10% જ છે.
હમ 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 હમ
હવે 300 માર્ક્સનું એમસીક્યુનું જે પેપર છે એ પેપર, એ એક્ઝામની તૈયારી વિદ્યાર્થી એક એક વર્ષ, બે બે વર્ષ, છ છ મહિના કરે.
હમ હમ
એ પેપરની તૈયારી કર્યા પછી એક્ઝામ આપે.
જી.
એક્ઝામ તમે બિલકુલ હવે કે પેપર ફૂટતું નથી, અમે સ્ટ્રિક્ટ, પેપર ફૂટે તો એ પણ ખોટું જ છે, પણ ના ફૂટે વ્યવસ્થિત રીતે સ્ટ્રિક્ટ રીતે તમે પેપર લીધા છે, એમાં એ છોકરાઓના સારા માર્ક્સ આયા છે.
હમ હમ હમ
હવે એ આયા છે ને એટલે એમાં એ રિઝલ્ટમાં તમે કશું કરી નથી શકવાના.
હમ
પણ જ્યારે ઇન્ટરવ્યુમાં જાય છે એનું માત્ર 10% વેટેજ હશે ને, એના કારણે જે આ મળતિયાઓને બરાબર ગમતા પાર્ટી જે આ સિલેક્શન કમિશન ચલાવે છે એ નીકળી જશે.
હમ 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 બરોબર.
કારણ કે 10%ના કારણે શું થાય કે એ બહુ 2-4 માર્ક્સમાં એ કે પેલાનું કશું ખરાબ કરી શકે ના, આગળ પાછળ બહુ જોર તો પણ એ ખરાબ કરી શકે નહીં, અને જેના કારણે આ જે બદીઓ ચાલે છે રોકાઈ જાય.
હા, ખરાબ ના કરી શકે. હમ
પણ એની માટે સરકારને ઇન્ટરેસ્ટ હોવો જોઈએ કે એમના મળતિયાઓને નહીં પણ સારા લોકોને આમાં મોકલવાનું.
બરોબર બરોબર. આપની શું માંગણી છે કે સરકારે કયા પ્રકારના GPSC ને લઈને પગલાં ભરવા જોઈએ? આપ શું વિચારી રહ્યા છો?
હું એવું માનું છું,
હમ
હસમુખ કાકા પ્રામાણિક હશે છે એવું પણ માની લઈએ, બધી જ વાત બરાબર છે.
હમ હમ હમ
એ આઈપીએસ હતા,
હમ
પેપર ના ફૂટે, ચેકિંગ રાખે, ચુસ્ત બંદોબસ્ત સાથે, ખોટું ના થવા દે, બરાબર છે.
હમ
પણ એની સાથે એક સારા એકેડેમિશિયનની પણ જરૂર છે.
હમ
કમિટીમાં ચેરમેનની જગ્યાએ એમાં બીજા બે પ્રતિનિધિને ઉમેરો.
હમ
પરીક્ષા તમે પારદર્શક જે રીતે કરવા માંગો છો એમ ઇન્ટરવ્યુનું વેટેજ સીધે સીધું તમે 10% કરો.
હમ
તમને કહ્યું છે સુપ્રીમ કોર્ટે, તમે કરી શકો છો કે આવું કરો એમ. તમે જોયું હરિયાણામાં બધે છે, તો આપણે પણ એ દિશામાં જઈએ. અને જે છોકરાઓ હાલ જે તૈયારી કરી રહ્યા છે, જેમને અસમંજન જે વિચારો છે, એમનું એક પોર્ટલ મિટિંગ રાખો કે ભાઈ રવિવારે શનિવારે તમારા કોઈ પણ પ્રશ્નો હોય તમે આ પોર્ટલ પર લખી અને એના પ્રશ્નનો તમે શાંતિપૂર્વક એને સમજાવો અને જવાબ આપો.
બરોબર.
અને એમના જે ધારાસભ્યો જે પણ વિપક્ષ પક્ષના હોય એમને કદાચ કોઈ શંકા છે કે આ એસટી ને અન્યાય કરે છે, એસસી ને અન્યાય કરે છે, આ ઓપન ને અન્યાય કરે છે, આ ઓબીસી ને અન્યાય, તો એ લોકોને પણ તમે કહો કે ભાઈ તમે લોકો વિધાનસભાના સત્રમાં યા કે આ છે, તો તમે પણ આ કમિટી એક જે છે પરીક્ષાની એની અંદર તમે તમારી રજૂઆત પુરાવા મૂકો અને સરકારને એ ખોટું લાગે છે એની સામે એક્શન લો.
મૂકો.
પારદર્શકતાથી તમે આ બધું કરશો તો હું માનું છું કે એક સારો પાયો ઊભો થશે ગુજરાતમાં અને ગુજરાત માટે ફાયદાકારક છે.
બરોબર.
ખોટા લોકોને લઈને સિસ્ટમની ગોર ખોદવી, ઉધયો પેદા કરવા કરતા ઉધયનો નાશ કરી અને સારું સ્ટ્રક્ચર ગુજરાતમાં પાયાનું થાય તો હું માનું છું કે આવનારા ગુજરાતનું ભવિષ્ય, હાલ જે નકલી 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 નકલીની લાઈનો લાગી છે ને, એ બંધ થઈ જાય અને સારા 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 સારાની લાઈનથી એક સારું ગુજરાત ફરી બને, ડ્રગ્સ મુક્ત ગુજરાત બને, કરપ્શન મુક્ત ગુજરાત બને, જાતિવાદિક મુક્ત ગુજરાત બને, જે ગાંધી ને સરદારનું ગુજરાત હતું ને એનું નિર્માણ ફરી થાય એવી મારી માંગણી છે.
જી. જી, તો આ હતા અત્યારે GPSC જે વિવાદ શું છે. મુખ્ય મુખ્ય GPSC નો વિવાદ અત્યારે એવો વર્ત્યો છે કે અત્યારે જે ગુજરાત સરકાર દ્વારા 50% લેખિત અને 50% ઇન્ટરવ્યૂ માટેનું જે અત્યારે ઇન્ટરવ્યૂ લેવાય છે GPSCમાં, એ 50% તેનું અત્યારે ગ્રોથ રાખવામાં આવ્યો છે કે જેને ઘટાડીને 10% કરવાની માગણી સાથે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર GPSCનો વિવાદ વકર્યો છે. ત્યારે ઘણા બધા નેતાઓ પણ અત્યારે હવે આ GPSCના વિવાદમાં સામે આવ્યા છે, પરંતુ સ્પષ્ટપણે જાણવું એ ચોક્કસ હતું, જનતાએ સમજવું એ પણ ચોક્કસ હતું કે GPSCનો વિવાદ છે શું. એટલે બસ આવી જ સતત અપડેટ માટે અર્બન ગુજરાત સાથે જોડાયેલા રહેજો. અર્બન ગુજરાત આવનારા દિવસમાં એક નવા રંગરૂપ સાથે આપની સમક્ષ આવી રહ્યું છે અને એક સમાચાર, એક સત્યની સાથે, સમાચાર એ જનતાની સાથે અને પ્રજાનો એક સત્ય અવાજ બનીને એક આપની સમક્ષ ખડે પગે રહેશે. બસ અર્બન ગુજરાત.